સુરતના ઉધના railway station ઉપર દિવાળી, છઠ પૂજા ઉપર તો આપણે લાંબી લાઈન જોઈ હશે અને હવે ફરીથી એક વખત ઉધના railway station પર લાંબી લાઈન જોવા મળી રહી છે. એ લાઈન હોળીને લઈને પણ કહી શકાય છે. અત્યારે અમારી આ તસવીરમાં આ સાઈડ જોઈ શકો છો, પ્લેટફોર્મ નંબર છ ની આ તસવીરો છે. છ એટલે કે બહારની તસવીરો છે, પ્લેટફોર્મની તસવીરો નથી, પણ અડીને જે વિસ્તાર આવેલો છે એની તસવીરો છે, જે પાર્કિંગ એરિયા બનાવવામાં આવ્યો છે. અત્યારે આ પાર્કિંગ એરિયા પર જોઈ શકો છો, આ ફોર વ્હીલર ટુ વ્હીલર માટે પાર્કિંગ એરિયા બનાવવામાં આવે છે, એની બાજુની આ તસવીરો છે અને ત્યાંથી આગળથી લાઈનની શરૂઆત થઈ ચૂકી છે અને લાઈન ક્યાં સુધી જાય છે એ હું તમને આખું કેમેરામાં તો કેદ કરીને નહીં બતાવી શકું, કેમ કે લાંબી લાઈન છે, પણ જેટલું બને એટલું હું તમને લાઈનમાં બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અત્યારે આપ જોઈ શકો છો આ ઉધના રેલવે સ્ટેશનની બહારની આ તસવીરો છે, જે પાર્કિંગ એરિયા છે. બંને સાઈડમાં આ જે લાઈન લગાવવામાં આવી છે, આ તમામ શ્રમિક પરિવારો છે, શ્રમિક લોકો છે જે રોજીરોટી માટે અહીંયા સુરતમાં રહે છે, રોજીરોટી કમાવા માટે અહીંયા આવે છે. પણ જ્યારે પણ ફેસ્ટિવલ કોઈ આવે છે ત્યારે આવી રીતે અહીંથી આ લોકો જઈ રહ્યા છે. તો આવી રીતે તમે જોઈ શકો છો તડકો ફૂલ છે અને તડકામાં આ લોકો અહીંયા કલાકોથી બેસેલા છે. અહીં ઓપન જે છે જગ્યા છે અને કોઈ પણ પ્રકારની હાલ તો અહીંયા વ્યવસ્થા કરવામાં railway દ્વારા નથી આવી છે. જો કે railway ને તો ખબર જ હતી કે આવી રીતે યાત્રીઓ જવાના છે અને એમના માટે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ, પણ ત્યાં એક નંબર બાજુ રિનોવેશનનું કામ ચાલુ હોવાથી આ છ નંબરનો જે વિસ્તાર છે ત્યાંથી ટ્રેનમાં બેસવા માટે તૈયાર છે. આ લોકો સાથે વાત પણ કરવાની કોશિશ કરશું. ક્યાં નામ હે આપકા?
प्रमोद।
કहाँ जा रहे हैं?
पटना।
कितने घंटे से लाइन में लगे?
हो गया चार घंटा।
चार घंटे। कोई दिक्कत आ रहा है?
दिक्कत है, परेशानी तो है ही है,
हम्म
परेशानी तो है ही है लाइन में।
હમ લાઈનમાં છે, પરેશાની તો છે જ, એમ જ કહી રહ્યા છે. પણ આગળ હું તમને આ તસવીર બતાવવાની પણ કોશિશ કરી રહ્યો છું. અત્યારે આપ જોઈ શકો છો, હું ચાલીને પણ આપણે બંને સાઈડની તસવીર કેમેરામેનને કહીશું થોડો ક્લોઝ શોટ બનાવવાની કોશિશ કરે, બંને સાઈડથી આ તસવીરો બતાવવાની કોશિશ કરે કે કેવી રીતે લોકો અહીં નીચે જોઈ શકો છો આપ જમીનની હાલત શું છે અને આવી રીતે અહીં લોકો જઈ રહ્યા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, ઉધના રેલવે સ્ટેશનની બહારની તસવીરો છે. બાળક હોય, યુવા હોય, આ તમામ લોકો આવી રીતે મજબૂર બન્યા છે અને આવી રીતે ટ્રેનનું રાહ જોઈ રહ્યા છે. અને કેટલાક લોકો એ જે ટ્રેન છૂટી પણ ગઈ છે, એ લોકો જે સવારની ટ્રેનથી છૂટી ગઈ છે, હવે બપોરે જે ટ્રેન આવશે ત્યારે ટ્રેનમાં બેસવાની કોશિશ કરશે. તો આ તસવીરો ઉધના રેલવે સ્ટેશનની છે અને આપ જોઈ શકો છો. યાત્રીને ફરીથી વાત કરવાની કોશિશ કરીશું. ક્યાં નામ હે આપકા?
महादेव कुशवाहा जी।
કहाँ जा रहे हैं?
जा रहे हैं यूपी बनारस।
तो holi holi को लेके जा रहे हैं?
Holi नहीं सर, हम आठ नौ महीना हो गया तो घर जाना ही ज़रूरी है।
तो holi भी तो है।
जी, holi भी पर्व ही है, उसके ऊपर भी जाना है।
हाँ, अच्छा, तो कितने घंटे से लाइन में लगे?
जी। हम छः बजे से ही लाइन में लगे हैं।
हाँ, तो क्या तकलीफें आ रही हैं?
तकलीफ है कि ट्रेनें जो जो छूट गया और ये भी ट्रेन का कोई ठिकाना नहीं है, इतना भीड़ लगी हुई है, घाम में हम लोग सुबह से पड़े हैं।
हम्म अच्छा, एक ट्रेन छूट गया आपका?
जी। जी, सबका ही छूट गया वो जो ट्रेन जानी थी।
हम्म अच्छा। अच्छा, भीड़ ज्यादा थी क्या उसमें?
बहुत भयंकर भीड़ थी और पाँच नंबर में गाड़ी लगती थी, वो पाँच नंबर में न लग करके छः नंबर में लगा था।
हम्म
जब अनाउंसमेंट हुआ तो हम आठ पाँच पर तो सभी लोग इधर भग कर आए, तो यहाँ सबको पुलिस ने रोक दिया है।
हम्म હમ તો બિલકુલ આપ સાંભળી શકો છો કે કઈ રીતે લોકોને ટ્રેન છૂટી ગઈ છે અને સવારના સમયે અહીંયા ફૂલ ભીડ હતી એવું પણ કહી રહ્યા છે. અને ક્યાં નામ હે આપકા ભાઈ સાહેબ?
अमरेश कुमार यादव, बिहार।
कहाँ जा रहे हैं? क्या समस्या आ रही है यहाँ पे उधना स्टेशन पे?
समस्या सर, इतना ट्रेन होने के बाद में भी जगह नहीं मिल पा रहा है। पब्लिक देख रहे हैं कितने धूप में खड़े हैं, फिर भी सरकार को ये नहीं दिख रहा है कि फेस्टिवल है, अगर फेस्टिवल में चालू करनी चाहिए ज़्यादा गाड़ी, फिर भी गाड़ी नहीं चालू हो रहा है। धूप में, कड़े धूप में खड़े हैं पाँच बजे से, पाँच बजे भोर से खड़े हैं, तो पाँच बजे भोर से खड़े भूखे प्यासे हैं। ये तो होना चाहिए ना, सरकार को दिखना चाहिए। सरकार को इसीलिए तो हम लोग वोट देते हैं।
सरकार का सर यही विनती है कि और ट्रेन चलवाने।
હમ
अब सुबह से हम लोग खड़े हैं यहाँ, अभी ट्रेन का कोई वो है ही नहीं।
कड़े धूप में कम से कम स्टेशन पर तो खड़ा होना चाहिए, पब्लिक को रखना चाहिए स्टेशन पर। इतना कड़े धूप में आदमी को तबीयत खराब हो सकता है, कुछ भी हो सकता है।
તો બિલકુલ આ પરિસ્થિતિ છે. અહીંયા આપ જોઈ શકો છો કે એક નાનો બાળક છે, કેવી રીતે તડકામાં એમને જે સાથે છે એ બચાવવાની કોશિશ કરી રહ્યા છે, કેમ કે તડકો ફૂલ છે અને બાળકને તડકો ના લાગી જાય એના માટે એના પર હવા પણ કરવામાં આવી રહી છે. અને આવી રીતે આ આ પરિસ્થિતિ ઉધના રેલવે સ્ટેશનની છે. ક્યાં નામ હે ભૈયા?
राम कुमार।
बच्चे को धूप में परेशानी हो रही है?
जी, हो तो रही है, धूप से तो परेशानी।
कितने घंटे से लाइन में लगे हैं?
तीन चार घंटे आसपास हो गए।
कहाँ जा रहे हैं?
जा रहा हूँ पटना के लिए, बिहार सीतामढ़ी जिला का।
यार, क्या तकलीफ आ रही है यहाँ पे?
बस तकलीफ यही है कि अभी तक नंबर नहीं आ पाया। एक ट्रेन छूट गया, दूसरा ट्रेन के बारी लगा, पता नहीं वो भी छूट जाएगा कि पकड़ा जाएगा, संभावना वही ठीक है।
તો બિલકુલ આપ સમજી શકો છો, એક નાનો બાળક છે એના ગોદમાં અને એક ટ્રેન એમની છૂટી ગઈ છે અને બીજી ટ્રેન છૂટી ના જાય એની ચિંતા સતાવી રહી છે. અને સરકારને કદાચ ચિંતા નથી આ લોકોની, અને સરકારની જો ચિંતા હોત તો કદાચ આવી પરિસ્થિતિ દરેક ફેસ્ટિવલ પર railway station પર જોવા નહીં મળતે. ક્યાં નામ હે આપકા?
और सर मेरा अविनाश कुमार कोल नाम है।
हाँ,
मैं यही railway विभाग से यही निवेदन करना चाहता हूँ कि यहाँ जल्दी से जल्दी इसका समाधान करें। जनता बहुत परेशान हो गई है और हो रही है और इसका जल्दी से जल्दी समाधान करें।
कितने घंटे से लाइन में लगे?
सर कम से कम ढाई दो घंटे हो गए।
अच्छा,
भूखे प्यासे हैं हम तो सही हैं, बाकी और छोटे छोटे बच्चे हैं, लेडीज हैं, उनको प्रॉब्लम होती है। हम तो युवा हैं, थोड़ा बहुत चल जाएगा हमारा, बाकी उनका नहीं चलेगा, बीमार हो जाएंगे, दिक्कत हो जाएगी।
यही चाहता हूँ कि जल्दी से जल्दी कार्रवाई पूर्ण करे, समाधान करें।
તો બિલકુલ એમની કહેવાની વાત બરોબર છે, રાઈટ છે, કારણ કે યુવા છે એટલે કોઈ પણ વસ્તુનો અત્યારે સહન કરી શકે છે, પણ મોટા ભાગે જે મહિલાઓ છે, બાળકો છે, એ આવી પરિસ્થિતિનો સામનો નહીં કરી શકે અને તો એના માટે સરકારે કંઈ વિચાર કરવો જોઈએ. અને અત્યારે આપ જોઈ શકો છો મહિલાઓ, બાળકો સૌ કોઈ અહીંયા લાઈનમાં પોતપોતાનો સામાન લઈને બેઠા છે. આ તસવીરો ઉધના રેલવે સ્ટેશનની છે અને આપ જોઈ શકો છો કે ઉધના રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મની આ તસવીરો નથી, આઉટસાઇડ જે એની કોલોની છે, પાર્કિંગ એરિયા નવો બનાવવામાં આવ્યો છે ત્યાંની આ તસવીરો છે. અને આપ જોઈ શકો છો લાંબી લાઈન અહીંયા લાગેલી જોવા મળી રહી છે અને યાત્રીઓ આ તડકાની અંદર ઊભા રહ્યા છે. અને અત્યારે હું તમને ફરીથી થોડા લાંબુ ચાલવાની કોશિશ કરીને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો છું અને બુઝુર્ગો પણ આમાં સામેલ છે. પોતપોતાનો સામાન લઈને આ લોકો કલાકોથી લાઈનમાં બેસેલા જોવા મળી રહ્યા છે, ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. ટ્રેન જ્યારે આવશે ત્યારે લોકો ટ્રેનમાં બેસે. ક્યાં નામ હે આપકા?
आलोक कुमार।
કहाँ जा रहे हैं?
वो अथी पटना।
कहाँ जा रहे हैं?
काम के लिए।
Holi के?
यस।
अच्छा, तो क्या समस्या आ रही है आप? कितने घंटे से लाइन में?
वो बहुत तीन बजे दो बजे भोर से ही लाइन पे हैं।
अच्छा, तुम भी तीन बजे से?
जी।
कितने बजे से लाइन में?
तीन बजे से भोर से लगा हूँ।
अच्छा,
अभी तक ये समस्या पड़ रहा है। एक ट्रेन फुल हो गई, अभी इसमें भी क्या होगा, मिलेगा कि नहीं मिलेगा, ये भी मुश्किल गुजारा है। बहुत प्रॉब्लम हो रहा है साहब, क्या करें।
બિલકુલ નાગરિકો છે કહી રહ્યા છે કે તકલીફો તો છે, પણ એ બિચારો શું કરી શકશે? ત્યાં લાંબી સુધી અહીંયા લાઈન આપ જોવા જોઈ શકો છો. હું તમને ત્યાંથી લાઈન બતાવવા બતાવતા આવ્યો છું અને હું ફરીથી એક વખત તમને રિટર્ન થઈને આ લાઈન જે લાગેલી છે એની પરિસ્થિતિ બતાવવાની કોશિશ કરી રહ્યો છું, કારણ કે હોળીનો ફેસ્ટિવલ બી છે. અહીં કામ ધંધા એ લોકોને બંધ થઈ જાય છે હોળીને લઈને અને તમામ પોતપોતાના વતન જઈ રહ્યા છે અને આ વતન જવા માટે એ લોકોને કેટલી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે એ પણ આપ જોઈશું. બીજા યુવાઓ છે એની સાથે વાત કરીશું. ક્યાં નામ હે આપકા?
संदीप कुमार।
कहाँ जा रहे हैं?
बिहार।
कितनी समस्या आ रही है यहाँ पे?
हाँ, बहुत आ रहा है अंकल, इधर बहुत आ रहा है।
हम्म क्या मांग कर रहे हैं? कितने घंटे से लाइन में है आप?
छह घंटे से।
छह घंटे से। Holi के Holi के Holi भी लेके जा रहे हैं?
हाँ, Holi.
हम्म रात को बारह बजे से लगे हैं, तो इतनी जल्दी कहाँ आ गई रात को बारह बजे से?
सीट नहीं मिलता है, गाड़ी नहीं मिलता है किसी को।
हम्म
हाँ, सब लाइन में लगा लगा के चढ़ा रहे हैं, तो इसके लिए पहले आना पड़ता है।
फिर भी नहीं चढ़ पाए?
नहीं चढ़ पाए।
अंत्योदय एक्सप्रेस तो निकल गया।
हम्म
अंत्योदय निकल गया, उस, उसके राह देखते देखते।
उसका टिकट लेकर हम लोग बैठे हैं।
उसका टिकट है आपके पास?
हाँ,
हाँ है।
और अब इस कौन सी गाड़ी में जाएंगे?
अब पता ही नहीं कौन सी गाड़ी है, क्या बैठाएंगे क्या जाएंगे नहीं।
आपका वही तो सबूर करा के लाइन लगा कर रखे हैं कि गाड़ी है गाड़ी है।
अच्छा,
कब से बैठे हैं।
हाँ, घामा में छोटा बच्चा भी लेकर अभी अभी छाया में उसको लेकर भी जाते हैं।
બિલકુલ
नहीं गाड़ी उसके हिसाब से कोई है नहीं।
એમને ખબર જ નથી કે કઈ ગાડીમાં તેઓ બેસવાના છે. એની જે ટ્રેનમાં જે ટિકિટ હતી એ ટ્રેન તો છૂટી ગઈ છે. હવે જે ટિકિટ છે એ ટિકિટ આ બીજી ટ્રેન કઈ આવશે, એમાં ચાલશે કે નહીં ચાલશે કઈ નક્કી નથી. પણ આ તસવીરોના માધ્યમથી પણ તમે સમજી શકો છો અને જોઈ શકો છો. એ લોકો સાથે આપણે વાત કરી રહ્યા છે તો એમની વેદના પણ તમે સમજી શકો છો કે કયા પ્રકારે અહીં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તડકો છે, પાણી નથી, વોશરૂમની કોઈ વ્યવસ્થા નથી, છતાં લોકો કલાકોથી અહીંયા લાઈનમાં ઊભા રહ્યા છે અને પોતાની ટ્રેનની આવવાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે અલગ અલગ કામ અર્થે એ લોકો પોતાના ગામ જઈ રહ્યા છે, આપણા પોતાના રાજ્યોમાં જઈ રહ્યા છે. શ્રમિક લોકો છે, સ્વાભાવિકપણે શ્રમિકો સાથે સરકાર હોય કે પ્રશાસન હોય બહુ સહાનુભૂતિ નથી રાખતો. તે પ્રકારના દ્રશ્યો અહીંયા પહેલા પણ જોવા મળ્યા છે. તો કદાચ મોટા લોકોને આવી રીતે લાઈન તમે દેશમાં ક્યાંય પણ જોવા નહીં મળશે, કેમ કે પોતપોતાની રીતે સેટ થઈ જાય છે. આ સામાન્ય લોકો છે, શ્રમિક લોકો છે, તો હવે એમની પાસે તકલીફો વેઠવા સિવાય કોઈ રાસ્તો નથી. તો આ તસવીરોમાં આપ જોઈ શકો છો ઉધના રેલવે સ્ટેશનની બહારની તસવીરો છે, અંદરની નથી. પ્લેટફોર્મ નંબર છ સાઈડની આ તસવીરો છે. પોતપોતાનો સામાન લઈને આ લોકો અહીં લાઈનમાં બેસેલા છે. તકલીફો એમને પડી જ રહી છે, એ સ્વાભાવિક છે, દેખાઈ રહી છે. આ તકલીફો કદાચ સરકારને નહીં દેખાતી હશે. જો સરકારને પહેલાથી દેખાતી હોત તો આવી રીતે અહીં લોકોને તકલીફોનો સામનો કરવો ના પડ્યો હોત. તો ઉધના રેલવે સ્ટેશનની આ તસવીરો અહીં આપ જોઈ શકો છો. બેસી જાય છે લોકો, ઊભા થઈ જાય છે, શું કરે શું ના કરે, કઈ રીતે ટાઈમ પાસ કરે, એમને કંઈ સમજાતું નથી. નાના બાળકો સાથે મહિલાઓ પણ લાઈનમાં છે, જોઈ શકો છો. નાના બાળકો પણ એમની ગોદમાં છે. તો એમની પરિસ્થિતિ શું હશે આવા તડકામાં એ પણ તમે અંદાજો લગાવી શકો છો. ઉધના રેલવે સ્ટેશનની આ તસવીરો આપ જોઈ શકો છો. મેં તમને મારા કેમેરા થકી અહીંની જે હાલત છે એ બતાવવાનો પ્રયત્ન પ્રયત્ન કર્યો છે. અને આ રોડ છે, આ રસ્તો છે, આ રસ્તામાં જે વાહનો પસાર થાય છે એના રસ્તા ઉપર આવી રીતે લાઈન લગાવવામાં આવી છે. અત્યારે આપ જોઈ શકો છો આ મોટી મશીન અહીંથી પસાર થવા જઈ રહી છે અને આ એની લાઈન જે બંને સાઈડ લાઈન લાગેલી છે એ લાઈન ની વચ્ચેથી આ પસાર થઈ રહી છે. જોઈ શકો આવી પરિસ્થિતિ છે, કેટલું જોખમી પણ કહી શકાય છે કે કઈ રીતે પરિસ્થિતિનો નિર્માણ અહીંયા થયો છે. જોઈ શકો આ બે સાઈડમાં લાઈન છે અને પાર્કિંગ એરિયા છે, પહેલો પાર્કિંગ એરિયા છે અને પાર્કિંગ એરિયાની બંને આજુબાજુ રોડ રસ્તા બનાવેલો છે, ત્યાંથી લોકો પસાર થઈ રહ્યા છે. તો આ તસવીરો ઉધના રેલવે સ્ટેશનની છે અને કલાકો કલાકથી લોકો અહીં ઊભા રહ્યા છે ને ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. ક્યારે પણ એ ટ્રેન આવશે ત્યારે અહીંથી તેઓ પોતાનો સફર તય કરશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.